તો જો ફેમિલી, આવી હાલત થઈ ગયેલી છે મારા દાદાની. તો આમ પાંચ છ વર્ષથી આમનામ જ છે ખાટલામાં ને ખાટલામાં. સાત વર્ષ થઈ ગયા તો હજી આમનામ છે, આવી હાલતમાં છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? આપણા વ્લોગ જોતા હોય એટલે બધા મજામાં જ હોય. તો બધાને જય માતાજી, જય મા મંગલ. તો આપણે યાર અચાનક ઘરે આવવાનું થયું, તો આપણે વી આવ્યા છીએ ત્યારે ઘરે, કેમ કે મારા દાદાને મજા નથી એટલે આપણે ઘરે વી આવ્યા છીએ. તો દાદાને મજા નહીં એટલે ઘરે વી આવ્યા. જો આ છે અમારું ઘર અહીંયા, અને શક્તિભાઈ પણ જો વ્લોગ ઉતારે છે. જો અને છોકરા છે અહીં બધા, સહદેવભાઈ, ખુશી અને આ ભાઈ. એ ભાઈ, તમારું નામ શું છે? એ ભાઈ, તમારું નામ શું છે? એ ભાઈ તો નામ નહીં આપતા. શું છે ભાઈ? હું આપ્યું આપ્યું ધાર્મિક નામ છે યાર. તો આપણે દાદાને મજા નહોતી એટલે અચાનક ઘરે વી આવ્યા. જાઓ આપણે હમણાં દાદા પાસે જઈએ એટલે બતાવી કેવી હાલત છે યાર, બતાવી. તમે યાર કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. ફેમિલી, આ છે આપણો ડોગ, તમે જોઈ શકો છો. આલે રક્ષી, આલે આલે આલે, જો જો જો, શક્તિભાઈ પાસે જાય છે. ડોગ છે આપણો યાર. તો કેવો ડોગ છે જરા કોમેન્ટમાં જણાવજો. આલે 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 આલે. મારા પપ્પા કાઢવા મળ્યા છે હળદર. જોવો તમે, હળદર કાઢે છે. જો યાર, આ એક ગાંઠિયાની હળદર છે એટલે નીકળી. એક જ છોડવો હતો ખાલી. રીતિબેન ઊભા થઈ જાવ તો એક છોડવો હતો એટલે હળદર નીકળી. તમે જોઈ શકો છો, એટલો પાક છે, ખાલી જરીક જ છે, એટલી જ છે હળદર. તો એટલામાંથી કેટલી થાય યાર કાંઈ ખબર નથી યાર. બહુ દુનિયાનો પાક છે હળદર. મારા પપ્પા કાઢે છે, તમે જોઈ શકો છો. તો જો ફેમિલી, આવી હાલત થઈ ગયેલી છે મારા દાદાની. તો આમ પાંચ છ વર્ષથી આમનામ જ છે ખાટલામાં ને ખાટલામાં. સાત વર્ષ થઈ ગયા તો હજી આમનામ છે, આવી હાલતમાં છે.
એમ તો વાંકું હાથે નાખી દેજો ને.
ફેમિલી, હવે અમે પાછા ભાગ્યા છીએ કપાસ વીણવા જાય છીએ. કપાસ વીણવા તો અમે નીકળી ગયા છીએ અને જાય છીએ કપાસ વીણવા. તો ફેમિલી, અમે નીકળી ગયા છીએ. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ હવે. તમે તો યાર આજનો અમારો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર.